આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન. પ્રથમ શ્લોક. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે તેમ તેમ તે પ્રબુદ્ધ થાય છે. આ શ્રવણ કરવાની પ્રક્રિયાનું શ્રીમદ ભાગવતમમાં આ પ્રમાણે અનુમોદન કરવામાં આવ્યું છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કથા શક્તિસભર હોય છે. તેનો સાક્ષાત્કાર ત્યારે જ થાય છે જ્યારે ભક્તો પરમેશ્વર વિષયક આ કથાઓની પરસ્પર ચર્ચા કરે છે. માનસિક તાર્કિકો કે વિદ્વાન પંડિતોના સંગથી આની પ્રાપ્તિ થતી નથી, કારણ કે આ સંસ્કારી જ્ઞાન છે. ભક્તજનો પરમેશ્વરની સેવામાં સતત સંલગ્ન રહે છે. ભગવાન કૃષ્ણ ભક્તિમાં પરાયણ વિશિષ્ટ જીવાત્માની મનોવૃત્તિ તથા નિષ્ઠાને જાણે છે અને તેને ભક્તોના સાનિધ્યમાં કૃષ્ણનું વિજ્ઞાન સમજવાની બુદ્ધિ આપે છે. કૃષ્ણ વિષયક ચર્ચા બહુ શક્તિસભર હોય છે અને જો સદભાગ્યે કોઈ મનુષ્યને આવો સંગ પ્રાપ્ત થઈ જાય તો તે આ જ્ઞાનને આત્મસાત કરે તો તે આત્મસાક્ષાત્કારના પંથે નિઃશંકપણે પ્રગતિ સાધશે. ભગવાન કૃષ્ણ પોતાની સર્વથા સમર્થ સેવામાં વધુને વધુ ઉચ્ચ સ્તરે આવવા અર્જુનને પ્રોત્સાહિત કરવા માટે આ નવમા અધ્યાયમાં એવી બાબતોનું નિરૂપણ કરે છે કે જે બાબતો ભગવાને પૂર્વ કોઈને કહી હોય તેના કરતાં વધુ ગૃહ્યતમ છે. ભગવદ્ ગીતાના પ્રારંભનો પ્રથમ અધ્યાય શેષ ગ્રંથની ભૂમિકા જેવો છે. બીજા તથા ત્રીજા અધ્યાયમાં વર્ણવેલ આધ્યાત્મિક જ્ઞાન ગુહ્ય કહેવાય છે. સાતમા તથા આઠમા અધ્યાયમાં જે વિષયોનું નિરૂપણ થયું છે તે ભક્તિ વિષયક છે અને કૃષ્ણ ભાવનામૃતમાં બોધપ્રદ હોવાથી ગુહ્યતર કહેવાય છે. પરંતુ નવમા અધ્યાયમાં તો અનન્ય શુદ્ધ ભક્તિનું જ વર્ણન થયું છે અને તેથી તે ગુહ્યતમ કહેવાયું છે. જે મનુષ્ય કૃષ્ણના આ પરમ ગુહ્ય જ્ઞાનમાં સ્થિત થયેલો છે તે સ્વાભાવિકપણે જ દિવ્ય છે અને તેથી આ ભૌતિક જગતમાં હોવા છતાં તેને સંસારના સંતાપ સંતપ્ત કરતા નથી. ભક્તિ રસામૃત સિંધુમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્યમાં પરમેશ્વરની પ્રેમસભર સેવા કરવાની પ્રામાણિક ઈચ્છા હોય છે તે આ ભૌતિક જગતમાં બદ્ધ અવસ્થામાં રહેવા છતાં તેને મુક્ત ગણવો જોઈએ. એ જ રીતે ભગવદ્ ગીતાના દસમા અધ્યાયમાં આપણે જોઈશું કે જે આ રીતે પરોવાયેલો હોય છે તે મુક્ત પુરુષ છે. હવે આ પ્રથમ શ્લોકનું વિશેષ મહત્વ છે. ઇદમ જ્ઞાનમ શુદ્ધ ભક્તિનો નિર્દેશ કરે છે કે જે નવ પ્રકારની વિવિધ ક્રિયાઓથી બનેલી છે: શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય તથા આત્મનિવેદન. ભક્તિના આ નવ તત્વોની સાધનાથી મનુષ્ય આધ્યાત્મિક ચેતના અથવા કૃષ્ણ ભાવના સુધી ઉન્નત થાય છે. આ પ્રમાણે જ્યારે મનુષ્યનું હૃદય ભૌતિક સંસર્ગ દોષમાંથી શુદ્ધ થઈ જાય છે ત્યારે તે કૃષ્ણના વિજ્ઞાનને સમજી શકે છે.
જીવ ભૌતિક નથી આટલું જાણવું એ કંઈ પૂરતું નથી. તે આધ્યાત્મિક સાક્ષાત્કારનો આરંભ હોઈ શકે, પરંતુ મનુષ્યએ પોતે આ દેહ નથી એ સમજનાર વ્યક્તિના આધ્યાત્મિક કાર્યો તથા શરીરને લગતા કાર્યો વચ્ચેના તફાવતને જાણવો જોઈએ. સાતમા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઐશ્વર્યમયી શક્તિ, તેમની પરા તથા અપરા એવી વિવિધ શક્તિઓ અને આ ભૌતિક સૃષ્ટિનું નિરૂપણ થઈ ગયું છે. હવે આ નવમા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મહિમા વિશે વર્ણન કરવામાં આવશે. આ શ્લોકનો અનસૂય શબ્દ પણ બહુ નોંધપાત્ર છે. સામાન્ય રીતે અત્યંત વિદ્વાન હોય તેવા ટીકાકારો પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણની ઈર્ષા કરનારા હોય છે. અરે, બહુશ્રુત વિદ્વાનો પણ ભગવદ્ ગીતા વિશે અશુદ્ધ ટીકા લખે છે. તેઓ કૃષ્ણ વિશે દ્વેષ કરનારા હોવાથી તેમની ટીકાઓ નિરર્થક હોય છે. માત્ર કૃષ્ણ ભક્તો દ્વારા કરવામાં આવેલા ભાષ્યો જ પ્રામાણિક હોય છે. કૃષ્ણનો દ્વેષ કરનાર કોઈપણ મનુષ્ય ભગવદ્ ગીતાની વ્યાખ્યા કરી શકે નહીં કે કૃષ્ણનું પૂર્ણ જ્ઞાન પણ આપી શકે નહીં. કૃષ્ણને જાણ્યા વિના તેમની ચારિત્રની ટીકા કરનાર મનુષ્ય મૂર્ખ છે, માટે આવા ભાષ્યોથી સાવધાનીપૂર્વક અળગા રહેવું જોઈએ. કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, શુદ્ધ તથા દિવ્ય પુરુષ છે એમ જાણનાર મનુષ્ય માટે જ આ અધ્યાયો લાભપ્રદ થશે. જય શ્રીમદ્ નારાયણ.